નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સરકારી કર્મચારીઓને મળશે દિવાળી ભેટ, પગારમાં થઈ શકે છે નોંધપાત્ર વધારો. હવે ટ્રમ્પની પાર્ટીના નેતા ડંકને હિન્દુ દેવતાઓ વિશે કર્યો બફાટ, આપ્યું વિવાદી નિવેદન, મુસ્લિમો વિશે પણ ઓક્યું ઝેર. ગઈકાલે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મુસળધાર વરસાદ વરસ્યો, ત્યારે વલસાડમાં પણ મિત્રો સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. નોરતાના દિવસે પણ વરસાદી માહોલ છવાયો. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સર્જાયો. વાપી, પારડી અને ઉમરગામમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો. રેલવે પ્રધાન અશ્વિન વૈષ્ણવે જાહેર કર્યું બુલેટ ટ્રેનનું ટાઈમટેબલ. મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં યોજાશે. સામાન્ય વહીવટ વિભાગે દરેક વિભાગ અને કચેરીને સૂચના આપી છે કે ફોન કોલ્સને પ્રાથમિકતા અપાય અને જો કોઈ કારણસર અધિકારી ફોન નહીં ઉઠાવી શકે તો શક્ય તેટલી વહેલી તકે પાછો ફોન કરવો ફરજિયાત રહેશે. સાથે જ મળેલી સૂચનાઓ અથવા ચર્ચાનો રેકોર્ડ રાખીને તેના આધારે કાર્યવાહી કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો. તો બંગાળની ખાડીમાં બનશે નવી સિસ્ટમ, ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તો આજે ચોવીસમી સપ્ટેમ્બરના રોજ પણ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોની અંદર ગાજવીજ પણ થતું જોવા મળી શકે છે. તો અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં એક ઇંચથી વધુ પણ વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડશે. કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો નવરાત્રિમાં જીએસટી ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત થઈ. નવરાત્રિ દરમિયાન ટેક્સ ઘટાડવાથી ગ્રાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વધુમાં સમાચારો વિશે વાત કરીએ તો રાજકોટથી મોટી ખબર આવી છે. પોતાની જાતને ભગવાનનો દસમો અવતાર માનતા રમેશ ફેફરે આત્મહત્યા કરી છે. એકલતાના લીધે આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અગાઉ અનેક વખત વિવાદમાં આવેલા રમેશ ફેફરાએ કરી પોતાના જ ઘરમાં આત્મહત્યા અને મોતને વાલું કર્યું. અગાઉ મીડિયા સમક્ષ પોતે જ ભગવાનનો અવતાર હોવાની વાત કરી હતી. તો કેન્દ્ર સરકારે નવરાત્રિ દરમિયાન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પચીસ લાખ ફ્રી એલપીજી કનેક્શન આપશે. આ સાથે દેશભરમાં ઉજ્જવલા લાભાર્થીઓની કુલ સંખ્યા વધીને દસ પોઈન્ટ છ કરોડ થઈ જશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અંગે મિત્રો સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડ અંગે સરકારે કર્યો છે મોટો નિર્ણય. બાયોમેટ્રિક અપડેટ માટે નહીં ચૂકવવા પડે પૈસા.